તો નમસ્કાર આપ સૌ દેશવાસીઓને. સૌપ્રથમ આપણે જોઈએ તો OPERATION SINDOOR હજુ ચાલે છે. 100થી વધુ આતંકીઓનો ઠાર કર્યો છે. સર્વપક્ષીય બેઠકમાં સંરક્ષણ મંત્રી જણાવ્યું છે. આજે કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં સર્વપક્ષીય બેઠક શરૂ થઈ ગઈ છે. કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ, જે ઉડતી વસ્તુ હાઈ ટેન્શન પાવર સાથે અથડાતા વિસ્ફોટ થયો છે. અત્યારે ગાંધીનગરમાં મળશે સ્ટેટ ઇમરજન્સી સેન્ટરની બેઠક. પાકિસ્તાનમાં કરફ્યુ જાહેર, આખા પાકિસ્તાનમાં લોકડાઉન. ભારતના વળતા પ્રહારથી પાકિસ્તાનમાં ફફડાટ. ભારતે પાકિસ્તાનના એડબ્લ્યુએસીએસને તોડી પાડ્યા. ભારત પછી અમેરિકાએ પાકિસ્તાન સાથે વાત કરી, પાકિસ્તાન તાત્કાલિક પાછું હટી જાય: અમેરિકા. એનએસએ અજીત ડોભાલ પીએમ મોદીને મળ્યા, વર્તમાન પરિસ્થિતિ વિશે આપી માહિતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સીડીએસ અને સેનાની ત્રણેય પાંખના વડા સાથે તાબડતોડ બેઠક. પાકિસ્તાનના હુમલા બાદ દેશના તમામ એરપોર્ટ ઉપર વધારવામાં આવી સુરક્ષા. 27 એરપોર્ટ બંધ કરાયા. અમદાવાદ એરપોર્ટ હાઈ એલર્ટ પર છે. ભારતના હુમલાના ડરથી પાકિસ્તાનના પીએમ બંકરમાં છુપાયા. વિશ્વના દેશોએ પાકિસ્તાનના પીએમને કહ્યું, ભારત પર હુમલો કરીને સૌથી મોટી ભૂલ કરી બેઠા. દેશનો બધો ભંગાર એડવાન્સ ટેકનોલોજી બતાવીને પાકિસ્તાને વેચી માર્યો: ચાઈના.